બોલો અમૃત બાપાની મસાણી મેળણી કી જે રામ રામ માળી માં અમે હીરાપુરથી આવીએ છીએ માં અમે અમે માનતા રાખી હતી મારી મમ્મીને માથામાં દુખતું હતું એટલે કે ખેંચ આવતી હતી અમે બધા રિપોર્ટને એમ કરાયા મગજવાળા ડૉક્ટરને બતાવ્યું તો બી એ કંઈ રિપોર્ટ બધા નોર્મલ આવતા હતા એટલે પછી આ સુથાર ભારતીબેન માણેકલાલ છે એમને અમને વાત કરી કે મોટી ખડોલ મોટી મોટી ખડોલ ડાકોર પાસે અમૃત બાપાના મસાણી મેળવી કરીને ધામ છે ત્યાં આગળ તમે જાઓ એમની એક વખત એક બે રવિયા તમે ભરો એમની મુલાકાત કરો તો અમને સારું થઈ જશે એટલે પછી અમે બે દિવસ પછી કંઈ રવિવાર હતો એટલે પછી અમે પહેલાં રવિવાર પાછી અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવ્યા એટલે પછી દર્શન કર્યા સુખડી ધરાઈ એટલે પછી એક અમે પછી એમ સળંગ એક રવિવાર આવ્યા બે રવિવાર આવ્યા પછી અમે આવતા જ ગયા એટલે પછી ધીરે ધીરે મારા મમ્મીને થોડો ફેર પડવા લાગ્યો એટલે પછી મેં માનતા રાખી કે મારી મમ્મીને દુખાવો ફેર થઈ જાય દુખાવામાં રાહત થાય તો હું મારા ગામ હીરાપુરથી ચાલતો મોટી ખડોલ સુધી હું આવીશ બાવનગઢની ધજા લઈને તેમાં મારી મમ્મીને પહેલાં કરતાં અત્યારે સિત્તેરથી એંસી ટકા ફેર પડ્યો છે એટલે હું આ માનતા કરવા માટે હું આવ્યો છું માં અમારી માનતા સ્વીકાર કરજે મારું ડોક્ટર રિપોર્ટમાં બધું નોર્મલ જ આવતું હતું કશું આવતું નહોતું હતું માં તારી માનતા રાખવાથી અમને ઘણો ફેર પડ્યો છે માં ને માં કંઈ દેવદુખ હોય અમારા પૂર્વજોનું કંઈ હોય તો માં જણાવજો માં અમને જો તમારો ભાવ તમારી શ્રદ્ધા તમારો વિશ્વાસ એટલે ગમે તેવા નાના મોટા કાર્ય છે તે પૂર્ણ થશે હા માં બરોબર છે તમારો ભાવ છે કે માતાજી કંઈક દેવ દુઃખ હોય તો બતાવજો કેજો હા બરાબર તો કઈ નહીં રાહત અત્યારે રાહત છે સારું છે હા રાહત છે તો એક ડેરી ડેરી માતાજી ની ડેરી ખબર પડે ને હા ખબર પડે માં તો એવી ડેરી ગોતી ને લાવજો હા કોક ડેરી હોય ને હા હા માં આપડે આપડા આપણને દેવું લાગતું હોય હા માં આપડા પેઢી એ દેવ પૂજાતું હોય

મા મા ત્યાં ઘરની બહાર ત્યાં ડેરું છે જે ડેરું રમણ પવન પડ્યું ફોટાને બધું રમણ ભવણ પડેલું છે એમાં હા માં એ મેં બી જોયું છે એમાં અહીંયા હું રવિવાર ફરવા આવતો હતો તે હું જ્યારે બી મારી નજર પડે ને મેં ત્યાં હું એમને યાદ કરતો માં કે મા આ બધું છે પણ મને ખોટું લાગે છે પણ મા શું કરું હું એ મારી માને યાદ કરતો માં તું રાજી રહેજે મા રાજી રહેજે માં તું અમારા ઘરે આવજે માં તો માં ચોક્કસ અમે સુખડી અને શ્રીફળ ધરાવીને માને ઘરે લાવીશું માં ઘરે નથી લાવવાના નથી આવવાની ત્યાં જ બેઠી છે હા માં એ ત્યાં જ બેઠી છે ત્યાં જ બેહી રહેવાની છે હા માં મારો તમને એવો ભાવ છે ને મારે તમને એવું સમજાવું હા માં કે એક દિવસ એવો કાઢીન હા માં એનું તૂટેલું બગાડેલું ભાગી ગયેલું ને હરખું કરો રિપેર કરો હા માં જૂનામાંથી હાવ રમણ ભમણ થઈ ગયું છે ને નવું કરો હા માં અને ત્યાં એક નક્કી કરો કે અઠવાડિયે એક વખત જઈશું બધાને દીવાબત્તી કરીશું હા માં એવો નિયમ કરો

તમને ઘરમાં રહેવાની ઈચ્છા થાય ખરી ના ના થાય માં ના થાય ને ના થાય તો તું વિચાર કર કે જયારે જયારે તું સાધન લઈને જતો હોય અને ડેરી ની હામુ તું ઉભો રહીને દૂર થી પગે લાગતો હોય દૂર થી પગે લાગતો હોય એટલે એ ડેરી વાળી અંદર તને મનમાં કે માતાજી કે બેટા કઈક મારી હામુ જોજે

તમે દેખભાળ એની કરો નહીં એની જાળવણી તમે રાખો નહીં તો થાય શું તમને એમ કઉ છું આપડી પાસે ઘરમાં એકાદ તોલું સોનું પડ્યું હોય ને દસ કે પચાસ હજાર નું સોનું પડ્યું હોય ને તો આપણે એવું કહીએ એક બાજુ હાચવીન અર વ્યવસ્થિત મૂકો આપણે ને ભગવતી સંપત્તિ છે રાખવી જોઈએ જાવ તમે હું તો અહીંયા શું ને હા હું તો અહીંયા શું ને હા જા ફોટો ઉધવો પડેલો છે દીવો ઉધવો પડેલો છે એનો પાઈણા તૂટી ગયેલું છે એટલે કઉ છું કે દુનિયામાં આખી દુનિયામાં ફરશે ને તારા માણસ ને મારે જરૂર પડશે હું કઈ આ વાત એવી થાય કે છે તો માતાજી થોડી દુખ માતાજી દુઃખ નથી હાલતા મારા દીવા થતા નથી મારા મંદિર માં અંધારું થઈ ગયું છે એટલે બેટા તમે કઈક મારી હામું જોવો તો હું તમારી હામું કઈક જોઈ તમને બીજી વાત કોઈ દુખ નથી આ પ્રશ્ન જ એક તમારા ઘરમાં પડ્યો છે કે આ દવાખાનું આવ્યું છે

અને તારા તારા પેટમાં પડેલી વાત ના કહું તો મારા અવતારમાં ખોટ પડ મેલડી હું તો તારા ઘરે નથી આઈ તારા ગામે નથી આઈ તાર જોડે નથી આઈ હું ક્યાંય તમે આય નો ભાવ ને તમારે પેઢી ના ઇતિહાસ નો ચોપડો ના ખોલો તો મારા આ અવતાર માં ખોટ પડશે રાજા માં રાજા માં છું રાજા તારો ભાવ છે એટલે તારો ભાવ હતો કે મારા ઘરમાં જીવન પરિવર્તન થાય ને મારી બાને હારું થાય

આપડે આ તો ઓળખવાની જરૂર છે થઈએ થયો છે આ કર્મ કેવાય આપડે જોયું કે આજે વર્ષ દોઢ દોઢ વર્ષ થયું વર્ષ થયું ને આ પડી ગયું છે ઘર પડી ગયું તો ભલે પડી ગયું પણ આપડી માનું પડી ગયું ને તો આપડે એતો કરવું જોઈએ અરે ઘર તો નવું બનશે ઘર દુખ નહિ આલ પણ ઘરની બાર પેલી ડેરી બે હેલી માતા ચોક્કસ દુખ હાલ આલ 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 એ દુખ નથી હાલતી પણ એવું કે છે

એવું તો દુનિયા બરોબર ને એમ કઉ છો કે હવે તું જાગ્યો તારો પરિવાર જાગ્યું ને તો એમ કઉ છું કે પાંચ હજાર ખર્ચો થાય ને તો કરજે

એ દિવસે એ દિવસે ડેરી એ બેજો રંગ રૂપાળ કરેલો હોય માનો ફોટો હોય માનો દીવો થતો હોય અને સુખડી ધરાવતા હોય અને તમે જમાડતા હોય અને તમે ઊભા ને માતાના રૂપે કૂતરીના રૂપે તન દર્શન આમાં તો માનવાનું એમાં માતાની વાત કરી એના પરથી હું કહું છું માં

કોઈ દુઃખ નથી હું બેઠી છું એ બતાવ્યું છે ને હું બેઠી છું એનો એનો રંગ રૂપાડ કરજે એનો દીવું વાલજે એનું નાની ડેરી સુટી સુધારજો

અને હું તને એમ કઉ છું કે જયારે જયારે તારા હૃદય તારા ભાવમાં જ આગળ રાત ના બરોબર બે વાગ્યા હોય કે બાર વાગ્યા હોય કે પશુ પ્રભાત રાજા કરણ ની વેળા થતી હોય તને એવું લાગે કે મારી કુળદેવી મારી માન મારી આશાપુરા ના દર્શન કરવા જવું છે અને મારા ડેરી એજન દીવો કરવો છે અને બરોબર એક દિવસ એવો થશે તને રાત્રે બે વાગે મનમાં થશે કે મારા માના મઢે જવું છે મારા દીવો કરવો છે અને રાત્રે રાત્રે બે થી ચાર ના સમય તું નીકળીશ ત્યાં ડેરી એ દીવો કરવા અને બરોબર અડધી રાતે ડોસી ના રૂપ માં તને મળું તો માનજે કે એટલે બતાવ્યું છે કરજો મેં નથી કીધું કે તું મારા માટે લઈને આવજે અને એવું નથી કે તું લઈ ને આવ્યો છે જેનો જેવો ભાવ જેની શ્રદ્ધા જેનો વિશ્વાસ કોઈ સુખડી ધરાવશે નાની એવા આશીર્વાદ મોટો થાળ ધરાવે એના આશીર્વાદ મોટી સુખડી લઈને આવે ને એને આશીર્વાદ એક ગુલાબ નું ભૂલ લઈને આવે છે તો એ આશીર્વાદ આખો ગુલાબ નો શણગાર કરો તોય આશીર્વાદ હું તો દરેક ની માતા છું દરેક ના ઘરે ફરું છું આ સમજણ નથી એટલે કઈક ને કઈક રૂપે જઈને ઉભી રહી છું કઈક ને કઈક રૂપે જઈને પાછી બનાવીને આવતી રહું છું કોઈ દાળ હોતી નથી અને હું કોઈ ઊંઘવાની નથી જ્યાં સુધી મારા ભક્તો દુખ દુઃખ નહી ત્યાં સુધી ભગવાન ના ઘેરે જવાની જયારે જયારે મારા ભક્તો ને મારી જરૂર પડે પાછી મારા દિવા માંથી નાય ઉભી મારા અવતારમાં ખોટ પડે મેળી મારો એક દીવો થતો હોય કે એક લાખ દીવા થતા હોય મારા દીવા માં છું પણ એવું કઉ છું કે દીવા કર્યો છે તો શ્રદ્ધા વિશ્વાસ ભાવ રાખજો ગમે તેવું નાનું હશે મોટું હશે ગમે તેવું કામ હશે ગમે તમારો ભાવ હશે તો ગમે તેનું મોટું પથરા જેવું કામ હશે ને તો એ કરી આલીસ

માએ સોળે શણગાર સજેલો છે જાણે હું બરાબર નિંદ્રામાં છું ને એકદમ મને એવો અહેસાસ થયો કે મારી મા આવે છે મારી મા જેવી મને આમ મા એમ આખો મને મોઢું નથી બતાવતા પણ એમનો એક એક સાઈડનો આમ એક એક બાજુનો ભાગ બતાવે છે ને જાણે કે મા મને ઉઠાડીને કંઈ લઈ જતા એવો મને અહેસાસ થયો મા ને હું તરત જાગી ગયો માં મને મારી મા ત્યાંનું મને લાગ્યું કે મારી મા મને સો ટકા મને

ભાવ જોયો ને હા માં જોયો જોયો કેટલી મોટી તું લઈને આવ્યો હા માં મેલડી છો પાણી કાળકા માતા બોલો છો રાજપરાની ખોડિયાળ બોલો છો શંખરપુર બોલો છો કે બરોબર આજે એક મહિનામાં આ કાર્ય પૂરું કરજે કેટલા